સુરેન્દ્રનગર જીલ્લામાં વાતાવરણમાં અચાનક પલટા બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારો સહિત આસપાસના ગામોમાં વરસાદે ઝડપ પકડી છે. લટુડા, માળોદ, ટીંબા, ખેરાડી, ખોડુ, મેમકા જેવા ગામોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે, જેનાથી અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી છે. આ વરસાદે ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાવી છે, કારણ કે લાંબા સમયથી ચાલતી ગરમીએ પાકોને નુકસાન પહોંચાડવાની ચિંતા વધારી હતી. જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે ખેડૂતો હવે વાવણીની તૈયારીઓમાં લાગી ગયા છે. વરસાદને કારણે ખેતરોમાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જે બાજરી, કપાસ અને શાકભાજી જેવા પાકો માટે અનુકૂળ છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે આ વરસાદથી ખેતીને નવું જીવન મળશે અને ઉત્પાદનમાં વધારો થશે. આ ઉપરાંત વરસાદના આગમનથી શહેરી વિસ્તારોમાં પણ રાહતનો અહેસાસ થયો છે. ગરમીથી ત્રસ્ત નાગરિકોને ઠંડક મળી છે. જો કે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા પણ ઊભી થઈ છે. સ્થાનિક વહીવટી તંત્રને પાણી નિકાલની વ્યવસ્થા મજબૂત કરવા માટે સૂચનો આપવામાં આવ્યા છે. આ વરસાદે સુરેન્દ્રનગર જિલ્લામાં નવી આશા જગાવી છે. ખેડૂતો અને નાગરિકો બંને આ ચોમાસાની મોસમની રાહ જોઈ રહ્યા છે, જે આગામી દિવસોમાં વધુ સારું ઉત્પાદન અને આરામદાયક વાતાવરણ લાવશે.
Bureau report, Khabar Gujarat live.